દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલાએ પ્રથમ સ્વદેશી માલવાહક વેગનનું લોડિંગ કર્યું, અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ. ગાંધીધામથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલાએ પ્રથમ સ્વદેશી માલવાહક વેગનના લોડિંગ સાથે સીમાચિહ્નરૂપ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા ભારતીય લોજિસ્ટિક અને મેરીટાઈમ ક્ષેત્રોમાં નોંધપાત્ર સિદ્ધિની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. M V O L I V I A જહાજ ડીપીએ કંડલા ખાતે કાર્ગો જેટી નંબર પંદર પર ઊભું હતું, જે સ્વદેશી મેડ ઇન ઇન્ડિયા ફ્રેઇટ વેગનનું પ્રથમ લોડિંગ ચિહ્નિત કર્યું હતું. આ માઇલસ્ટોન પોર્ટના અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઓપરેશનલ શ્રેષ્ઠતાને રેખાંકિત કરે છે. કુલ એકસો આ જહાજ ચારસો ચોપન પોઈન્ટ એકસો ચાર મેટ્રિક ટન વજન સાથે ગોંડોલા પ્રકારના વેગનમાં ચોવીસ પેકેજ લોડ કરવા પહોંચ્યું છે. આ માલ મેસર્સ દ્વારા નિકાસ કરવામાં આવે છે. કરજણ, વડોદરા, ગુજરાતથી જિંદાલ રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ મોઝામ્બિકના નાકાલા બંદર માટે સફર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ખાસ કરીને સ્વદેશી વાહક આ જહાજ હોવાના કારણે તેની અગત્યતા ખૂબ વધવા પામી છે. દીનદયાલ પોર્ટ બોર્ડના તમામ સભ્યો, હિતધારકો, ટ્રેડ યુનિયનો, પોર્ટ યુઝર્સ, કર્મચારીઓએ સંપૂર્ણ સહકાર આપ્યો હતો અને આભારની લાગણી વ્યક્ત કરી હતી.